જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે તાંદરા ની ખીચડી. તો તાંદરા ની ખીચડી બનાવવા માટે 4 પાણી તાંદરો મેં ધોઈ લીધો હતો, અડધો કલાક પહેલાં પલાળી લીધો હતો. વટાણા લીધા છે એક મોટી વાટકી, બે તીખા મરચાં છે, થોડું આદુ અને લસણ છે, એક ડુંગળી છે જેને સમારેલી, એક ટામેટું સમારેલું છે, લીલા ધાણા દંડી સુધી સમારેલા છે, મરચું મીઠું હળદર છે. જે પણ નાખવું એ તમને બતાવું. એકદમ સુપર છે, હેલ્ધી છે. તાંદરો ખાવાથી સેહત બહુ સરસ રહે છે, શરીરના અંદર ખૂન સરસ થાય છે. ડાયાબિટીસ વાળા માટે તો તાંદરો રામબાણ ઈલાજ છે. તો તાંદરા ની ખીચડી બનાવીશું. હું આ ખીચડી કુકરમાં બનાવું છું, એક સીટીના અંદર રેડી થઈ જશે. તમે તપેલીમાં પણ બનાવી શકો છો. એક ચમચો તેલ ગરમ મૂક્યું છે, એક ચમચી રાઈ જીરું નાખું છું. રાઈ જીરું ફૂટી આપણે થોડી હિંગ નાખવાની છે. આદુ અને લસણ નાખું છું એક ચમચી. એક ઝીણી સમારેલી ડુંગળી નાખું છું. સાથે આપણે લીલા મરચાં નાખીશું. ફ્રેશ ફ્રેશ કઢી પત્તા નાખીશું. ડુંગળી થોડી સાંતળી લેશું. ડુંગળી થોડી સંતરાઈ ગઈ છે તો આપણે વટાણા નાખીશું. ડુંગળી નાખ્યા પછી વટાણા નાખવાના, નકર વટાણા ફૂટે તો ડાન્સ કરવા માંડે. વટાણા સરસ સંતરાવા આવી ગયા છે. આપણે ટામેટું નાખીશું. ટામેટું નાખ્યા પછી આપણે એક ચમચી મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી મીઠું નાખીશું. આપણે ધાણા જીરું નથી નાખવાનું, કોઈ પણ ગરમ મસાલો પણ નથી નાખવાનું. એકદમ ફ્રેશ લીલા ધાણા નાખવાના છે. એટલે મસાલો સરસ મિક્સ કરી દેશું. 2 મિનિટ શેકાવા દેશું મસાલાને વટાણા જોડે. 2 મિનિટ થઈ ગયા છે, બહુ સરસ મજાના મસાલો રેડી થઈ ગયો છે. આપણે હવે નાખવાનો છે સરસ મજાનો તાંદરાને મિક્સ કરી દેશું. હવે આપણે મેં 1 કપ તાંદરો લીધો હતો તો 2 કપ સામે પાણી નાખવાનું છે. તમે થોડું ઢીલી ખીચડી બનાવવી હોય તો વધારે નાખી શકો છો. હું બહુ ઢીલી નહીં કે હું કાઠીની એવી ખીચડી બનાવીશ. મસ્ત મજાનું મિક્સ કરી દીધું છે. કુકરને બંધ કરી દેશું અને આપણે એક સીટી મારી દેશું. ઠંડુ પડ્યા પછી આપણે ખોલવાનું છે. તમને બહુ ઉતાવળ હોય તો 2 સીટી મારીને તરત ખોલી દેવાનું.
એક સીટી પડી ગઈ છે, બીજી પડવા આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. કુકરને ઠંડુ પડવા દઈશું, પછી આપણે ખીચડી સર્વ કરીશું. કુકર ઠંડુ પડી ગયું છે, ખોલશું આપણે. બહુ સરસ મજાની આપણી ખીચડી તો બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે મેન વસ્તુ નાખવાનું હતું લીલા ધાણા, સાથે હું નાખીશ દેશી માખણ. હવે આપણે મિક્સ કરી દઈશું. માખણ નાખ્યા પછી, ધાણા નાખ્યા પછી સરસ મજાનું મસ્ત રેડી થઈ ગઈ છે આપણી ખીચડી. તો આપણે સર્વ કરીશું. હું આ ખીચડી મારી નાની ભત્રીજી છે એ બનાવી છે, છોકરાઓ માટે, મોટી ઉંમરવાળા માટે બહુ જ સરસ રહે છે. ખીચડી જોડે આપણે ફેટેલું દહીં લેશું. થોડુંક માખણ ખીચડી ઉપર મૂકી દઈશ. મિત્રો, એકદમ ટેસ્ટી અને હેલ્ધી ખીચડી બની રેડી થઈ ગઈ છે. મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મને એક લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. Okay, bye bye.